હેલો, કેમ છો મિત્રો? તો તમારું ખેડૂત પુત્ર ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા સવાર સવારમાં પાણી ભરવા. તો મિત્રો, ઘઉં કેવા છે તે કોમેન્ટ કરજો જલ્દીથી. તો આપણે ફરી પાછા વાડીએ આવી ગયા છે. તો વાડીએ જોયું તો ભાઈ આપણા પપ્પા છાંટે છે દવા, કેમ કે તુવેરમાં ખડ બહુ થઈ ગયું છે. તો આપણા પપ્પા છાંટે છે દવા. તુવેર પણ સારી જ છે, પણ ખડ બહુ થઈ ગયું છે એટલે આપણા પપ્પા છાંટે છે દવા તુવેરમાં. ને જો તમે કોઈ મિત્રો આને ઓળખતા હોય તો મને કોમેન્ટ કરજો જરાક કે આ તમે ક્યાં ઉપયોગમાં લ્યો છો, કઈ જગ્યાએ. તમારે જો કુદરતી સૌંદર્યનો અનુભવ કરવો હોય ને તો સવાર સવારમાં વાડીએ આવો અને અલગ અલગ પક્ષીનો અવાજ આમ ચોખ્ખો તમને સંભળાય ને વાડીનું સૌંદર્ય એટલે કંઈ મજા જ પડી જાય તમને. કારણ કે ત્યાં જો ભેંસો હોય, બળદ હોય, અલગ અલગ પક્ષી છે, એમાંય પછી અલગ અલગ ફળ આપને હોય વાવેલા. તો આ ફળનું નામ તમે જણાવજો કોમેન્ટ બોક્સમાં કે આ શેનું ઝાડ છે.